હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો શું દશેરા આવી રહી છે અને તમે fafda બનાવવાની તૈયારી શરૂ કરી કે નહીં? અરે નથી કરી તો કંઈ વાંધો નહીં, હું તમારા માટે એક સરસ એવી રેસીપી લઈને આવી છું તો ફાફડાની, અને એ પણ સરળ રીતે. તો તમે જલ્દીથી જલ્દી જાઓ અને આ વિડીયો જુઓ અને fafda બનાવવાની શરૂઆત કરી દો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં એક બાઉલ લીધું છે અને એમાં એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે. હવે આ ચણાનો લોટ છે ને એ મેં ચાળીને લીધો છે. તો તમે જ્યારે પણ ચણાનો લોટ ઉપયોગ કરો ને તો ચાળીને લેવાનો, તો એનાથી સરસ એવું રિઝલ્ટ મળશે. તો અહીં મેં અહીંયા અડધી ચમચી જેવો અજમો લીધો છે, એને મસળીને આની અંદર નાખ્યો છે. તો અજમો છે એ આની અંદર સરસ ટેસ્ટ આપે છે. સાથે જ તેની અંદર મેં મરીનો પાવડર લીધો છે. તો મરીને અધકચરા વાટી લેવાના છે અને એ નાખવાના છે આની અંદર. અને હવે બંને વસ્તુ છે એ આ લોટની અંદર મિક્સ કરી લઈશું અને વચ્ચે છે ને આપણે ખાડા જેવું બનાવી દઈશું. તો વચ્ચે આપણે જગ્યા કરવાની છે, કેમ કે હવે આપણે જે બનાવીશું લિક્વિડ એ આની અંદર વચ્ચે આપણે નાખવાનું છે. તો હવે આપણે લિક્વિડ બનાવવાનું છે. તો જે વાટકીના માપથી મેં ચણાનો લોટ લીધો હતો ને એ જ વાટકીમાં આપણે પાણી ભરીશું. તો પાણી છે આપણે ચોથા ભાગનું લેવાનું છે. તો અહીંયા એક વાટકી ચણાનો લોટ છે તો મેં ચોથા ભાગનું આની અંદર પાણી લીધું છે. તો લોટ ઢીલો ના થઈ જાય ને એટલે આપણે પાણીનું માપ પરફેક્ટ રાખવાનું. હવે સ્વાદ પ્રમાણે એની અંદર મેં મીઠું નાખ્યું છે. હવે તેની અંદર થોડીક હિંગ નાખીશું. અને હવે અહીંયા મેં જો પાપડ ખાર પણ લઈ શકો છો. અહીંયા મેં ગાંઠિયાનો જે સોડા મળે છે માર્કેટમાં એ લીધો છે. તો અહીંયા મેં અડધી ચમચી જેવો લીધો છે. તમે જો પાપડ ખાર હોય તો તમે એ પણ નાખી શકો છો અને ના હોય તો તમે સાજીના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો. અને અહીંયા મેં 2 ચમચી જેવું તેલ લીધું છે. તો હવે આપણે બધી વસ્તુને વાટકીની અંદર જ આ રીતે પાણીની અંદર સરસ મિક્સ કરી લેવાનું છે. તો બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. પછી આપણે આની અંદર નાખવાનું છે. તો જ્યારે પણ આપણે તેલ નાખીએ ને એટલે fafda છે ને કોરા નહીં લાગે અને ખાવામાં પણ સરસ લાગશે અને સોફ્ટ પણ બનશે. તો જો તમારે ફાફડાનું બેસ્ટ રિઝલ્ટ જોઈતું હોય ને તો એના માટે તમારે ગાંઠિયાનો જે સોડા મળે છે એનો જ ઉપયોગ કરવાનો. હવે જો મેં વચ્ચે છે ખાડાની અંદર આ બધી જ વસ્તુ નાખી દીધી છે અને હવે ચમચીથી આપણે આ રીતે પહેલાં મિક્સ કરી લઈશું, કેમ કે ચણાનો લોટ છે એટલે હાથમાં ચોંટતો હોય છે. તો આ રીતે તમે ચમચીથી પહેલાં મિક્સ કરી લેવાનો, પછી આપણે હાથથી લોટ બાંધવાનો. તો તમને જરૂર જણાય તો જ એક્સ્ટ્રા પાણીનો ઉપયોગ કરવાનો, પણ જો આ માપથી કરશો ને તો પાણીની જરૂર નહીં પડે. તો જો અહીંયા મેં ચમચીથી બરાબર મિક્સ કરી લીધું છે. હવે હું હાથથી લોટ બાંધીશ. તો જ્યારે પણ આપણે હાથથી લોટ બાંધીએ ને તો આપણને ખબર પડે કે ભાઈ લોટ કઈ રીતનો બાંધવો છે આપણે. તો આનો લોટ છે એ ઢીલો ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું.
તો જે મેં માપ લીધું છે પાણીનું, તો એનાથી લોટ ઢીલો નહીં થાય, કેમ કે પરફેક્ટ માપ છે. પણ જો તમે અડધી વાટકી પાણીનો ઉપયોગ કરશો તો લોટ ઢીલો થઈ જશે. તો પાણીનું માપ છે એ બહુ જ ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા જો મેં લોટને ખાલી હજુ મિક્સ જ કર્યો છે. તો જો લોટ તો આ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે થોડુંક તેલ નાખીશું આના ઉપર અને પછી લોટને થોડીક એવો મસળી લઈશું. તો આ જે બધું ચોટ્યું છે એ પણ આની અંદર સરસ એવું મિક્સ થઈ જશે. તો જો આ રીતે લોટને આપણે મિક્સ કરી લેવાનો છે. તો મેં જે અત્યારે માપ આપ્યું છે ને એક વાટકીનું જ આપ્યું છે, જેથી તમે આસાનીથી શીખી શકો ઘરે, એટલા માટે. તો વધારે નથી બનાવતી હું. તો આ જે માપ છે એનાથી પણ તમે 15-20 fafda બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા લોટ એવો સરસ મિક્સ થઈ ગયો છે. જો તમને એક વખત હું બતાવી દઉં કે લોટ કઈ રીતનો છે. જો ઢીલો નથી આ અને બહુ કઠણ પણ નથી, એ રીતનો લોટ છે. હવે જો હું આને ખેંચીશ ને આ રીતે, તો જો તરત તૂટી જાય છે લોટ, દેખાય છે? તો હવે આપણે આ લોટને મસળવાનો છે. તો પહેલાં હાથ ધોઈ દઈશું અને પછી કિચન પ્લેટફોર્મ છે એના ઉપર આ પ્રોસેસ કરવાની છે. તો મેં પ્લેટફોર્મને સરસ એવું સાફ કરી લીધું છે અને હવે આપણે તેના ઉપર થોડુંક તેલ લગાવી દઈશું. અને હવે આપણે આ લોટ લેવાનો છે અને એને સરસ એવો હવે મસળવાનો છે. તો અત્યારે તમે પહેલાં ફરીથી એક વખત જોઈ લો કે કેવો લોટ તૂટી રહ્યો છે અને એના પછીની પ્રોસેસ કેવી છે એ પણ હું તમને બતાવીશ. તો આપણે લોટને આ રીતે મસળવાનો છે. તો આ રીતે હથેળીથી મસળીશું ને એટલે લોટનો કલર પણ ચેન્જ થઈ જશે અને એમાં સરસ એવું લચીલું પણ આવી જશે. તો હું એ પણ તમને બતાવીશ છેલ્લે. તો આ વિડીયોને તમે સ્કીપ ના કરતા, તમે છેલ્લે સુધી જોજો. તો જો હથેળીનો નીચેનો ભાગ છે ને એનાથી તમારે આને સ્ટ્રેચ કરવાનું છે આ રીતે. તો આ રીતે તમે કરશો ને એટલે તમને fafda બનાવવાની પણ પ્રેક્ટિસ થઈ જશે. કેમ કે આપણે જ્યારે fafda બનાવવાના હોય ને ત્યારે જે હથેળીનો જે ભાગ છે ને એનાથી જ આપણે ફાફડાને આ રીતે સ્ટ્રેચ કરવાનો હોય છે. તો તમારે એ જ રીતે આની ઉપર પ્રેક્ટિસ કરવાની અને આપણો લોટ પણ આરામથી મસળાઈ જશે, તો તમને આવડી પણ જશે અને આપણું કામ પણ થઈ જશે. તો 5થી 7 મિનિટ સુધી આ રીતે આપણે મસળવાનો અને લોટ ચોંટી જાય તો ચપ્પાથી ઉખાડીને ફરીથી પાછું તેલ લગાવવાનું અને મસળતું જવાનું. તો આ પ્રોસેસને આપણે 7એક મિનિટ કે 10 મિનિટ સુધી કરવાની, જ્યાં સુધી તમને આપણું રિઝલ્ટ છે એ મળે ના. તો કેવું રિઝલ્ટ એ પણ હું તમને બતાવું છું. તો જો લોટને હવે હું એક વખત આ રીતે મિક્સ કરીને તમને ખેંચીને બતાવું. જો આ રીતનો લોટ ખેંચાવો જોઈએ.
તો તમને એક વખત ફરીથી બતાવું. જો જ્યારે આપણે પહેલી વખત જ્યારે લોટ લીધો ને ત્યારે તૂટી જતો હતો, બરાબર? અને હવે તમે જુઓ, એની અંદર આ રીતે ખેંચીએ ને તો લાંબો થાય છે. જો આ લચીલુંપન કહેવાય, એ થાય છે. તો આપણો આ રીતે થાય ને એટલે આપણો લોટ આપણો છે એ પરફેક્ટ બંધાયો છે. તો હવે આપણે બંધાઈ જાય એટલે પછી એના ઉપર તેલ લગાવીને 10 મિનિટ માટે એને ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા એક વાટકી લઈશું અને એના ઉપર ઢાંકી દઈશું. તો હવે આપણે 10 મિનિટ પછી લોટને ચેક કરીશું. તો એને સરસ એવો રેસ્ટ મળી ગયો છે. તો હવે આપણે એક વખત ફરીથી આને મસળી લેવાનો છે આ રીતે. અને હવે અહીંયા મેં લાકડાનો પાટલો લીધો છે. તો તમારે આઉલ શેપમાં આ રીતે પહેલાં નાના નાના લુવા તૈયાર કરી લેવાના. તો અહીંયા હું અત્યારે ચારેક લુવા તૈયાર કરીને લઈ લઉં છું, બીજા હું પછી બનાવીશ. અને હવે હું તમને શીખવીશ કે કઈ રીતે fafda બનાવવાના. તો આ રીતે આપણે મૂકવાનું અને પછી હથેળીનો જે નીચેનો ભાગ છે ત્યાંથી જ એને સ્ટ્રેચ કરવાનું છે આ રીતે. જો કશું જ કરવાનું નથી, બસ એને આ રીતે ખેંચવાનું છે અને પછી ધીમે રહીને એને ઉપાડીને કાઢી લેવાનો છે. તો આપણે એક ફાફડો બની ગયો છે. હવે બીજો હું તમને શીખવું. તો આ રીતે ગુલ્લું મૂકી દઈશું આપણે અને પછી આ રીતે પ્રેસ કરીશું. તો જો આપણો ફાફડો આ બની ગયો છે, તો આપણે એને આ રીતે આરામથી કાઢી શકીશું. તો જો તમને આ રીતે ન ફાવે તો તમે છરીની મદદથી પણ કાઢી શકો છો. પણ જો મેં તમને આ રીતે બતાવ્યા છે ને એ તમે આરામથી પાટલા ઉપર હાથથી જ કાઢી શકશો, છરીની પણ જરૂર નહીં પડે. તો જો એકદમ આરામથી સરસ એવા પાતળા fafda બનીને તૈયાર થઈ ગયા છે. તો જો મેં એક પ્લેટમાં આ રીતે બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આને તળી લઈશું. તો મેં તેલ ગરમ મૂકી દીધું હતું તળવા માટે. તો હવે એની અંદર આપણે fafda મૂકી દઈશું. તો જ્યારે પણ તમે આ fafda તળો ને ત્યારે થોડી મોટી સાઇઝની કઢાઈનો ઉપયોગ કરવાનો, જેથી તમારા fafda સરસ એવા આની અંદર તળાય. હવે આની અંદર જે તેલ છે એનું ટેમ્પરેચરનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો તેલ બહુ ગરમ પણ નહીં હોવું જોઈએ અને બહુ ઠંડુ પણ નહીં. જ્યારે પણ તમે ફાફડો નાખો ને તો જાતે જ આ ઉપર ધીમે ધીમે આવવો જોઈએ. તો અહીંયા તેલ સરસ એવું ગરમ છે અને મેં fafda તળવા માટે મૂકી દીધા છે આની અંદર. હવે આપણે થોડીવાર પછી જારાથી એની ઉપર તેલ નાખવાનું છે. તરત જ આપણે તેલનો ઉપયોગ નહીં કરવાનો આની ઉપર નાખવા માટે. થોડીવાર પછી સરસ એવા ફાફડાને ફેરવી લેવાના છે અને આપણે તળી લઈશું. તો અહીંયા જો એક બેન્ચ તો તળાઈ ગઈ છે. તો હવે બીજા fafda પણ આપણે નાખી દઈશું. તો જો એ પણ સરસ એવા તળાઈ રહ્યા છે. તો છે ને એકદમ સરળ રીત, ઝડપથી બની પણ જાય છે અને સરસ એવા ટેસ્ટી fafda તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. અને મેં જે માપ બતાવ્યું છે ને એમાં તમારો લોટનો પણ બગાડ નહીં થાય અને તમે ઘરે સરળતાથી શીખી પણ શકશો. તો તમે જ્યારે પણ પહેલી વખત બનાવતા હોય ને તો એક વાટકીના ઉપયોગથી જ બનાવવાના. તો હવે આપણે સંભારો બનાવીશું. તો સંભારો બનાવવા માટે મેં અહીંયા કાચા પપૈયા લીધા છે. હવે એને છોલી લઈશું. તો તમારી જોડે આ રીતે પપૈયા મળતા હોય તો તમે આ સંભારો જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મજા આવશે. તો હંમેશા fafda સાથે સંભારો જ સર્વ થતો હોય છે, સાથે કઢી સર્વ થતી હોય છે. તો અહીંયા જો હું થોડુંક જાડું છીણ બનાવી લઈશ. તો આપણે આ રીતે કાતરી પાડવાનું જે મશીન આવે છે ને એનાથી હું પહેલાં જાડું છીણ બનાવી લઈશ અને બીજી છે એ થોડુંક આનાથી ઝીણું છીણ કરીશું. તે નોર્મલ જે આપણી છીણી આવે છે એનાનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા જો હું તમને એ છીણીથી પણ બતાવી દઉં કે કેવું ઝીણું થાય છે. તો અહીંયા મેં નોર્મલ છીણી જે લીધી છે તેનાથી આ રીતનું થોડુંક ઝીણું ખમણાય છે. તો અત્યારે બે પ્રકારના સંભારા હું તમને શીખવીશ, તીખો અને ખટમીઠો. તો પહેલાં છીણ બનાવીને તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા છીણ તૈયાર કરી લીધું છે બે જાતનું અલગ અલગ. તો હવે આપણે પહેલાં ઝીણું છીણ છે એને ગળ્યું બનાવીશું. તો મેં કઢાઈ લીધી છે, કઢાઈની અંદર તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર થોડી રઈ નાખીશું. હવે રઈ તતડે એટલે થોડું જીરું નાખીશું અને હવે થોડી હિંગ નાખી દઈશું. સાથે જ તેની અંદર લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો તમે તીખા લીલા મરચાં હોય તો તમે નાખી શકો છો. તો અહીંયા મેં લીલા મરચાં નાખી દીધા છે. હવે તેની અંદર થોડી હળદર નાખીશું, સાથે જ તેની અંદર થોડુંક મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. હવે જે આપણે બનાવેલું છીણ છે તો અત્યારે હું ઝીણું છીણ છે ને એ આની અંદર નાખી દઈશ. તો ગળ્યો સંભારો છે એ હું આ રીતે બનાવું છું અને આ જરૂરથી તમે ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. હવે તેની અંદર આપણે થોડીક ખાંડ પણ નાખવાની છે. તો ખાંડ ઓપ્શનલ છે, તો તમારે આ રીતે ના ન કરવું હોય તો તમે છોડી પણ શકો છો. હવે થોડુંક લીંબુ નીચવ્યું છે મેં આની અંદર, જેથી સરસ એવું ખાંડનું બેલેન્સ થઈ જાય અને ખટમીઠો સંભારો આપણો બનીને તૈયાર થઈ જાય.
અને હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો આપણે આ વખતે આ જે છીણ છે એને ચડવવાની નથી, ફક્ત મસાલો આની અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ચાલુ રાખીશું. હવે મિક્સ થઈ ગયું છે તો ગેસ બંધ કરીને સંભારો કાઢી લઈશું. હવે આપણે તીખો સંભારો બનાવીશું. તેના માટે આ જાડું છીણ છે મેં તૈયાર કરી લીધું છે. તો તેની અંદર 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું, સાથે જ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેની અંદર થોડુંક હિંગ નાખવાની છે. હવે અહીંયા મેં દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે, તમારે સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. હવે થોડુંક લીંબુ નીચવ્યું છે મેં. અને હવે આ બધો મસાલો સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો આ કાચો સંભારો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે એને સર્વ કરી લઈશું. તો મેં અહીંયા બે સંભારા સર્વ કર્યા છે, સાથે જ મેં લીલા મરચાં અને કઢી સર્વ કરી છે. તો કઢીની રેસીપી તો મેં મારી ચેનલ પર ઘણીવાર શેર કરી છે, એટલે મેં આની અંદર નથી શેર કરી. તો હવે fafda પણ સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તમને મારી રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મેં fafda સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો સરસ એવા ટેસ્ટી homemadefafda ઘરે બનાવીને તૈયાર કરી લીધા છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો હવે હું તમને એક ફાફડો તોડીને પણ બતાવું કે કેવો બન્યો છે. તો તમે જોઈ શકો છો, જ્યારે પણ આપણે તોડીએ છીએ ને તો આરામથી તૂટી જાય છે અને સરસ એવો ટેસ્ટી બન્યો છે. તો તમને પણ હું ચખાડું, તો લો તમે પણ ટેસ્ટ કરી લો fafda. તો શું તમને પણ મોઢામાં પાણી આવી ગયું ને? તો તમે જલ્દીથી જાઓ અને આ રેસીપી ટ્રાય કરો. અને તમને તો હું નહીં ખવડાવી શકું fafda, તો તમારે જાતે જ બનાવીને ખાવા પડશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. તમારો ખૂબ ખૂબ આભાર મારો વીડિયો જોવા બદલ. દિલથી તમને ધન્યવાદ કરું છું.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને મને સપોર્ટ કરજો. તો ખૂબ ખૂબ આભાર બધાનો મારો વીડિયો જોવા માટે. Thank you so much.